નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચના જંબુસર પંથકમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ તુવેરનું વાવેતર કર્યું છે, ત્યારે તુવેરના સારા એવા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. જંબુસર તાલુકામાં સરકારના ટેકાના ભાવ પર તુવેર ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ઉમંગ જોવા મળી રહ્યો છે. Gujarat એગ્રો નામની એજન્સી દ્વારા યુનિયન જીનની બાજુના કમ્પાઉન્ડમાં તુવેર ખરીદી શરૂ કરવામાં આવી છે, ત્યારે વહેલી સવારથી જ ખેડૂતો ટ્રેક્ટરોમાં તુવેર ભરીને લાઇનમાં લાગી જાય છે. દિવસભર રાહ જોતા રહેવા છતાં પણ તમામ ખેડૂતોની તુવેર ખરીદાઈ શકે તેવી વ્યવસ્થા અપૂરતી જણાઈ રહી છે. પ્રતિ ક્વિન્ટલ સાત હજાર પાંચસો પચાસ રૂપિયાના ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ખરીદી ચાલુ છે, જેને લઈ ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. જંબુસરમાં છેલ્લા દસ બાર દિવસથી ટેકાના ભાવે તુવેરની ખરીદી થઈ રહી છે, ત્યારે ત્રેવીસ હજાર જેટલી બેગની ખરીદી કરવામાં આવી છે. ખેડૂતોને અગવડ ન પડે તે માટે ટોકન સિસ્ટમ પણ રાખવામાં આવી છે. રોજના સિત્તેરથી એંસી ટ્રેક્ટરમાં તુવેર ભરીને ખેડૂતો ટેકાના વેચવા આવે છે.
મારું નામ શેખવા ઉદય બાકુભાઈ છે.
આ ક્યારની ખરીદી ચાલુ કરી છે તમે?
ખરીદી અંદાજિત દસ અગિયાર દિવસથી અહીં ચાલુ છે. ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકામાં અમે અહીં ખરીદી કરીએ છીએ અને અંદાજિત અત્યાર સુધીમાં વીસ હજાર પ્લસ બોરીની ખરીદી થઈ છે. એમાં આજની બોરી હજી એડ કરવાની બાકી, એટલે અંદાજિત ત્રેવીસ હજાર ઉપરની આજુબાજુ ખરીદી થઈ ગઈ છે અહીંયા. અને અત્યારે અમે સવારના જ્યારે ખરીદી આઠ વાગ્યા ચાલુ કરીએ એટલે અમે સવારના જેટલા ખેડૂતો લાઇનમાં ઊભા હોય એને અમે ટોકન વાઇઝ આપી દઈએ કે જે શરૂઆતમાં પહેલો ખેડૂત આવ્યો હોય એને ટોકન નંબર એક, પછી ટોકન નંબર બે, એ રીતના આપીએ છે.
તો અત્યારે અહીંયા જે ટ્રેક્ટરની લાઈનો પડી છે, કેટલા સવારના આવીને ઉભેલા છે, તો અત્યારે હવે જે આ લાઈનો પડેલી છે તેનું શું?
અત્યારે આજના દિવસમાં લગભગ સિત્તેરથી એંસી ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના સાડા સાત આઠ વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે આઠ વાગે લગીને હજી ટૂંકમાં પાંચ છ ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના આઠ વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી આઠ વાગે લગીની હોય, છતાંય આપણે કહીએ એટલે બે ચાર ટ્રેક્ટર વધારે તોડી દઈએ. પણ અત્યારે જે પંદર વીસ ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.